Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. અને આજ તો સવાર સવારમાં સન્ડેનો દિવસ છે, એટલે શું હોય? ફાફડા. એટલે ફાફડાનો નાસ્તો કરવા બેસી ગયા છીએ. જો, ફાફડા, ચા ને મરચા ને કઢી ને બધું આવી ગયું છે. મારા કાનો પણ અહીંયા છે. કાનો, એ બ્રાશુ, ફાફડા ખાવા આવ્યો મારો દીકો? શું ગોતોસ મમ્મી?
હા, એ આજે મેં કઢી લેવા છે.
કાનો આવ્યો ફાફડા ખાવા. એ હે હે, એ હે હે કેતો કાનો.
આપણું ખાવું પડે તારે.
કાનો હે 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 કેતો. અને અહીંયા જો હાર્દિક કઈ નાસ્તો કરવા બેઠા છે. તો ગુડ મોર્નિંગ હાર્દિક, જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો અહીંયા છે ને ડાયરો બેસી ગયો છે અને કાનજીભાઈ છે ને રોવે છે. અને અત્યારે જ મમ્મી પહેલા કરતા કેવું કા બધાના નાના છોકરાના બધા હથિયાર અલગ. પેલા આવું હતું મમ્મી કઈ? નાના છોકરાના દાંતિયા નામ જોઈને દાંતિયો, આવા દાંતિયા આવી કીટ આવે કા મમ્મી આખી?
નહોતું, કાંઈ નહોતું.
તો જો આ ભાઈને છે ને, આલે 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 માર દીકો, કેમ રોવું આવે છે? હે, નાઈ ધોઈને એ પપ્પા જો, પપ્પા એ જો હું કહેલું, જો પપ્પા ટાટા વહી ગયા. લે, તને ન લઈ ગયા ને કાનું? પાપા ટાટા વહી ગયા? ક્યાં ગયા ટાટા? લ્યો, ક્યાં છે પાપા? તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજે 23 માર્ચ 1931ના દિવસે આપણા દેશના શહીદ વીર શહીદ ભગતસિંહ,
હા હા ભગતસિંહ, હા,
સુખદેવ અને રાજ્યગુરુ ભારત માતા માટે પોતાની શહીદ થઈ ગયા.
સુખદેવજી, હા, શહીદ થઈ ગયા અને મારો જન્મ થઈ ગયો.
હા,
એવું થયું. પણ મારો ત્યારે નથી. 1900 કેટલામાં શહીદ થયા હતા?
1931.
31માં શહીદ થયા એમ ને?
હા, તો ત્રણને આપણે કોટી કોટી વંદન કે તેમને દેશ માટે પોતાનું બલિદાન આપી દીધું, એટલે એમને આજે આપણે નમન કરવા જોઈએ.
હા, સાચી વાત છે. હા હા, દેશ માટે. હા, નમન છે એમને કા.
સરસ.
સાચી વાત છે મમ્મી. શું કેવું તમારું?
દેશ માટે બલિદાન આપ્યું એટલે નમન જ કરવા જોઈએ ને.
ઘર માટે બધા આપે પણ દેશ માટે આપવું ને એ બહુ મહત્વની વાત છે એમ.
તો હા, દેશ માટે આપે.
તો કાનું તારું કેવું?
પીપી પીપી.
હા, એ હા પાડે છે. હા, બરોબર.
આમ જો ગાંડો છોકરો, ગાંડો છોકરો થઈ ગયો ને તું. એને એને તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજે.
અકીર્તિ ચાપી ભૂતાની કથયિષ્યામિ મામ પ્રજા સંભાવિતસ્ય ચા કીર્તિ મરણાદિતિરચ્યતે.
સરસ, જો મમ્મીએ મસ્ત શ્લોક સંભળાવ્યો ને. આને મમ્મી ક્યાંય હક છે આને જીવને?
આને જો કાંઈ શાંતિ નામની વસ્તુ ભગવાને આને મૂકવાનું ભૂલાઈ ગઈ છે. મમ્મી શાંતિ મૂકતા હતા ને તો આટા મારવા ગયો હશે એવું લાગે છે.
ચંચળ જ છે બહુ.
કેટલું પણ વધારે પડતું આ છોકરું ચંચળ છે.
જય જય કર્યા બેટા દાદાને, જય જય કર્યા, જય શ્રી કૃષ્ણ કરો દીકુ.
કર જય શ્રી કૃષ્ણ.
જય શ્રી જય શ્રી.
જે જે વાળા કરો બેટા. આજનો સુવિચાર છે, ઉદય જેવા માણસોથી દૂર રહેજો, કારણ કે તે તમને ખોતરી ખોતરીને ખોખલા કરી દેશે.
સાચી વાત છે, ખોખલા કરી દે કા પપ્પા?
હા.
અને પપ્પા આજે છે ને મારો બર્થડે છે, બોલો.
હા, આજે તારો બર્થડે છે, તને વિશ કરીએ છીએ તારા જન્મ દિવસ પર.
હા, thank you. હા, સાચી વાત છે. અને હાર્દિક જો ફોનમાં મથામણી એમની ચાલુ જ છે, ચાલુ જ છે. તો good morning Hardik.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેસે હે?
अच्छे है.
આજે સન્ડે નો દિવસ, મોજે મોજ.
हाँ, आज जाएगा.
હજી તો જાયગા કા?
10 વાગે.
નાસ્તો કર્યા ને જાયગા ને ફ્રેશ થયા.
ફ્રી થયા.
ત્રણ વ્યક્તિઓએ બોલો દેશ માટે.
હમ.
આપણે તો આપણું કાંઈ ન કરી શકતા હોય ને દેશ માટે કાંઈક કરી ચૂક્યા. શું કહેશો તમે કાંઈ?
એવા ભાગ્યે જ મળે.
ભાગ્ય એમના હારા કા?
એવા લોકો ભાગ્યમાં જ આટલા વર્ષો આવે એમ, ઘણા વર્ષોએ.
હા, સાચી વાત છે તમારી.
એમ કોઈ બલિદાન ન આપી શકે. પોતાનું વિચારવા વાળા હોય તો.
હા, પોતાનું ને પોતાના ફેમિલીનું વિચારવા વાળા હોય, દેશ માટે વિચારવા વાળા ન હોય એમ.
હોય એને શહીદ કહેવાય ને, દેશ માટે કરે ઈ.
તો શું કહેશો, આજ મારો બર્થડે છે તો?
Happy birthday.
તો એ તો thank you. Gift લાવો.
હમ. હા, ગિફ્ટ લો.
તો એવું છે. અને ક્યાં જાશું આજે આપણે? ક્યાંક જાશું આંટો મારવા?
જાશું કઈ.
સરસ મજાની એવી જગ્યાની મુલાકાતો કંઈક લઈએ કે લોકોને કંઈક એમાંથી જાણવા મળે, એવું કંઈક કરીએ જો પોસિબલ થાય તો, બરાબર ને?
હમ. હમ. તો હું એમ જ.
તો ચાલો હવે થોડી વાર રહીને મળીએ. હવે જો બપોરની રસોઈનો સમય થતો આવે છે, તો મળીએ થોડી વાર રહીને. તો અહીંયા આપણે મસ્ત રેડી થઈ ગયા છીએ અને આજે છે આપણી બર્થડે, એટલે સેલિબ્રેટ કરવાની છે, એટલે હું રેડી થઈ ગઈ છું. અને જો પપ્પા છે ને પ્રાશવીને રમાડે છે અને મમ્મી છે ને હેર કોમ કરવા માટે. આ આ આ આ નયા નયા વાવા પહેરીને રેડી થઈ ગયો. મમ્મા અરે મેચિંગ મેચિંગ કરીને કા પપ્પા?
હા, સરસ થઈ ગયો, રેડી થઈ ગયો.
જો આ એના ઓલા કપડા છે હાવડાના, હાવડામાં આવ્યા હતા હો કપડા. એ બધું નથી લેવું. અહીંયા જો મેં સેટઅપ કર્યું છે ને બધું, તો ઈ અમારા સાહેબને આવડું અમારું ટ્રાયપોડ જોતું છે. જો અહીંયા હાર્દિક બેઠા છે, અહીંયા કેક મુકાઈ ગઈ છે મસ્ત મજાની. જો તો ચાલો હવે છે ને મસ્ત સેલિબ્રેટ કરી નાખીએ. તો જો આપણે છે ને આ અમારા દાદા છે, એટલે ગઢા સસરા કહેવાય ને ઈ, એમના આશીર્વાદ તે આપણા ઉપર ઘણા હોય ને એટલે આપણે ચેનલમાં આગળ વધી શકતા હોઈએ. તો એમના આજે બર્થડે છે મારી, તો આપણે એમના પણ આશીર્વાદ લઈ લઈએ છીએ. તો દાદાને આપણે જય શ્રી કૃષ્ણ કહી દઈએ, જેથી દાદા છે ને આપણે હંમેશા રક્ષા કરતા હોય. કા હાર્દિક?
જોતા જ હોય આપણને ઉપરથી કે બધા મારા છોકરાઓ સુખી છે કે નહીં એમ. દાદાને છોકરાઓ બહુ વાલા હતા, પણ ઓલા કહે છે ને કે જે સારા માણસ હોય ને એને ભગવાનને પણ બહુ જરૂર હોય. તો અમારાથી દાદાને લઈ ગયા વહેલા. તો દાદા કેવડા હશે હજી તો નાના, આમ ઉંમર બહુ મોટી નહોતી નહીં, 72 વર્ષ કે એવા જ હતા ને, 70-72 વર્ષના હતા, 70 વર્ષ આસપાસના, ત્યારે અમારા દાદા જતા રહ્યા હતા. તો દાદાને છોકરાઓ બહુ વાલા હતા, હાર્દિક બહુ વાલા હતા કા, હાર્દિકને બહુ લાડ કરાવતા દાદા. એટલે જો આપણા દાદા છે આ, તો આપણે દાદાને તે બર્થડે ઉપર આશીર્વાદ લેવા જોઈએ. તો દાદાના આશીર્વાદ એ આપણે લઈ લીધા છે. તો દાદા આપણને હંમેશા આપણી ઉપર હાથ છે જ તે, એવું અમે માનીએ છીએ કે દાદાનો હાથ છે જ તે અમારી ઉપર એમ. અને આમનામ જ તે અમને દાદા સુખી રાખે અને જોઈને અમને આશીર્વાદ આપતા રહે એવી દાદાને પ્રાર્થના, બરાબર ને? તો જો અમારા દાદા છે આ. જો આપણે મસ્ત મજાની કેક લઈ લીધી છે અને પ્રગટાઈ દીધી છે મીણબત્તીમાં. કાનાને લઈ લો આ બાજુ. હાલો માં કાનો આવતો રે માં દીકો. હાલો ફૂંક મારવા. લે જો ફૂંક મારો. Happy birthday to you, happy birthday to you, happy birthday to you. તો જો આ બધાએ છે ને મને સરપ્રાઈઝ આપી દીધી પપ્પાએ. પપ્પા લઈ આવ્યા હતા હો છાના માના ગિફ્ટ, ખબર નહોતી ને એમ. હાર્દિક, મમ્મીએ કીધું તું. તો જો મમ્મીએ છે ને પપ્પાને કીધું હાલો આપણે સરપ્રાઈઝ લઈ જઈએ એમ. એટલે પપ્પા ને મમ્મી ઈ બે બહાર જ ગયા હતા, ત્યાંથી પાછા લેતા આવ્યા. એવું થયું ને મમ્મી? હે કાનો, કાનુને કાનુને આપવાનું એવું ન કલાઈ દીકુ. હાલે પાપાને ખવડાય. હાલે માં દીકો. હારું હાલો, કઈ વાંધો નહીં. લે લે, હા સારું, જા બા પાસે જતો રે જા. અમાર કાનાને જો મસ્ત મજાની કેક છે. ચાલો બધા કેક ખાવા માટે. ચાલો મમ્મી આવી જાઓ તમે. શું લાવ્યા નહીં ગિફ્ટમાં? બંધ જ છે. <laughs> જો આપણી પાસે ગોલ્ડ નું ગિફ્ટ આવી ગયું છે, મસ્ત મજાનું કડું. તો thank you so much. આટલું મસ્ત કડું છે, બરાબર દેખાય તમને? જો કેવું લાગ્યું કડું જો બધા હાર્દિકે ભેટ આપી છે. મમ્મી અને પપ્પાએ કેક લઈને ભેટ આપી, હાર્દિકે આવું લઈને ભેટ આપી છે. તો thank you so much ફેમિલીને કા તો thank you. અમારા મમ્મી છે ને સરપ્રાઈઝ બહુ આપે હો. કા મમ્મી? મસ્ત લાવ્યા છો તમે. તો આપણા પપ્પા આવી ગયા છે, તો જો આપણા પપ્પાનો ને મમ્મીનો ને બધાનો સપોર્ટ છે ને એટલે આપણે યુટ્યુબ ચેનલ ચાલે, બાકી કઈ ચાલે નહીં. કારણ કે કોઈ સુવિચાર આપવા વાળું ન હોય, કોઈ શ્લોક આપવા વાળું ન હોય, તો પછી આખો દિવસ શું બતાવવું બધાને એમ. એટલે આ બધાના સુવિચાર પપ્પાના અને મમ્મીના શ્લોક એ બધાને બહુ ગમતા હોય, એટલે જ આ આપણી ચેનલ એ આટલી સરસ ગ્રો કરી ગઈ છે. અને 3 મહિનામાં મસ્ત મજાની હાફ મોનોટાઈઝ પણ થઈ ગઈ, અને હવે આવતા મહિનામાં ફૂલ મોનો પણ થઈ જશે કા પપ્પા? અને મારા પપ્પાને બહુ ખુશી થાય હો. એમાં કેવું થાય, પપ્પાને ચેનલ બનાવવાનું પપ્પાને બહુ ગમતું હતું કે તમ તાર બનાવી, કે હાર્દિક પેલા ના પાડતા ને તો આમાં પપ્પા એમ કે બનાવી તમ તાર, અમે બધા તાર સાથે છીએ કેમ. એટલે પપ્પા અને મમ્મીએ સપોર્ટ કર્યો ને એટલે આપણે ચેનલ બનાવી નાખી હતી. બાકી કઈ બને જ નહીં. મમ્મી અને પપ્પાએ કીધું ને કે બનાવ એટલે જ બની હતી. તો thank you પપ્પા,
ખૂબ ખૂબ સુખી થાઓ અને આગળ પ્રગતિ કરતા રહો.
thank you. હવે મમ્મી છે ને મને મસ્ત એક આશીર્વાદ આપવા આવે છે. મમ્મી કે હું તને એક આશીર્વાદ આપું. પછી પ્રાશિલ નહોતો રહેતો એટલે મમ્મી વહી ગયા હતા ને, એટલે તો મમ્મી જો પાછા આવ્યા છે મને આશીર્વાદ આપવા, સ્પેશિયલી આશીર્વાદ આપવા આવ્યા છે. આશીર્વાદ ઓલા કે છે ને વડીલોના આશીર્વાદ સાથે હોય ને તો બીજું તો શું જોઈએ કા મમ્મી?
એવું જ હોય.
એવું હોય ને ભગવાનના વડીલોના
ભગવાનમાં દીકરી ખોવાયા નહીં જાય, ખૂબ ખૂબ એના વિડીયોમાં પ્રગતિ કરે એ મારી શુભકામના છે. અને તંદુરસ્ત નિરામય સ્વાસ્થ્ય ભગવાન આપે એવો મારો આશીર્વાદ છે.
એવું. તો હવે મમ્મીના આવા આશીર્વાદ મળી ગયા ને પપ્પાના આવા આશીર્વાદ મળી ગયા એટલે હવે સારું ને સારું જ થાય આપણું, એવું આપણે માની લો. મા બાપના આશીર્વાદ કોઈ દિવસ ફોગટ જતા નથી હે ને, તો એવું હોય,
મા બાપને તો બાળકની છોકરાઓની તો સારું પ્રગતિ કરે એવી ઈચ્છા હોય ને.
એવી જ ઈચ્છા હોય. હા, તો જો મા બાપના આશીર્વાદ ક્યારેય ફોગટ જતા નથી, તો આપણે ખૂબ ખૂબ પ્રગતિ તે કરશું એવી આશા છે. તો અમારા મમ્મી છે ને મને બહુ વાલા છે કા મમ્મી? તો ચાલો હવે આપણે જવાનું છે એક મસ્ત મજાની જગ્યાએ, ત્યાં જઈને ફરીવાર મળશું. આપણે બર્થડે સેલિબ્રેટ કઈ રીતે કરીએ છીએ, અત્યારે કેક તો કટ કરી નાખી છે, પણ એક મસ્ત જગ્યાએ જવાનું છે. એવી જગ્યાએ બર્થડેમાં કોઈ નહીં જતો એવું મને કદાચ અંદાજો છે ત્યાં સુધી. બધા પાર્ટી કરતા હશે અને સરસ મજાના હોટલોમાં જમવા જતા હશે. એ તો આપણે કંઈક જોશું આગળ હોટલનું. પણ એક બીજી જગ્યા તમને બધાને બતાવવાની છે મારા બર્થડેના દિવસે, તો આપણે ત્યાં પણ હમણાં જવાનું છે. તો ત્યાં જઈને મળીએ આપણે. હું ત્યાંની પણ તમને મસ્ત મજાના વિડીયો અને વિઝિટ કરાવું કે કઈ જગ્યાએ અમે જઈએ છીએ, બરાબર ને મમ્મી?
હા હા, બતાડે.
આવી જગ્યાએ કોઈ જતું હશે બર્થડેમાં?
તો આપણે એવું વિચાર્યું કે આપણે આ જગ્યાએ જઈએ, આપણે આજે બર્થડે છીએ ને તો. ચાલો મળીએ પછી. અહીંયા જો બધા રેડી થઈ ગયા છે જવા માટે. અમે જે કીધું છે ને સ્પેશિયલ જગ્યાએ, તો ત્યાં સ્પેશિયલ જગ્યાએ જઈ આવીએ અને બતાવું હું તમને સરપ્રાઈઝ. હા મમ્મી, જો અહીંયા બધા રેડી, જો અહીંયા થેલો રેડી, મમ્મી કાનાને લઈને રેડી, કાનો ટાટા.
હાલો ચાલો
ને વાગી ગયા છે 4:30 વાગવા આવ્યા છે.
ચાલો એટલે તો ચાલો જઈએ, તો એટલા વાગી જશે.
મમ્મી ટાટા. હા, તો જો અહીંયા પપ્પા ઢોલકા વગાડે છે આપણા હેલ્મેટ આરે. તો હેલ્મેટ આરે પપ્પા ઢોલકા વગાડી રહ્યા છે, બરાબર ને પપ્પા?
હાલો હાલો.
અને અહીંયા શું જોઈ રહ્યા છો? આવું નથી તમારે?
હા, હાલો.
તો ચાલો ફટાફટ ઊભા થાઓ. આ વિડીયો અહીંયા લોંગ થઈ ગયો છે, તો પાર્ટ 2 કાલે આવશે, તો જોવાનું ભૂલતા નહીં.